કેસરિયા ગામ પાસે છકડો રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. છકડો રિક્ષા પાછળ બાઇક અથડાતા દુર્ઘટના ઘટી હતી. અલ્પેશ ચારણિયા નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું છે. ઇજાગ્રસ્ત બાઇક સવાર બે યુવકો સારવાર માટે હોસ્પિટલમાં દાખલ છે. સંવાદદાતા રાકેશ જોડાયા છે ફોન લાઈન પર. રાકેશ, ઉનાના કેસરિયા ગામ પાસેની આ દુર્ઘટના છે કે જ્યાં અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે.
જી હિરલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો કેસરિયા ગામે સોનેરા ગામ જતા આ અકસ્માત સર્જાયો છે. જે ટ્રાફિક પોલીસ હતી એ ટ્રાફિકની કામગીરી કરી રહી હતી ત્યારે છકડો રિક્ષા જે હતો એને ઊભી રાખીને ટ્રાફિક પોલીસ કામગીરી કરી રહ્યા હતા, ત્યારે ટ્રિપલ સવારીમાં બાઇક પસાર થઈ રહ્યો હતો એને એ ધડાકાભેર અથડાતા આ અકસ્માત સર્જાયો છે, જેમાં એક ચાલક જે હતા અલ્પેશ દેવસી ચારણિયા નામના યુવકનું ત્યાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે વ્યક્તિ છે એ હાલ સારવાર હેઠળ છે, જેમાંના એક યુવકને વધુ ગંભીર ઈજા થયેલ છે. જી.
જી બિલકુલ, આભાર રાકેશ.